હો હો હો, ઠંડી કેટલી બધી પડી હે. આ મફતજીએ રાશિ ડોશીનું આવી ટાઢમાં. હવે અમને કેવી સમજાવવા મારે? અમથાજી, અમથાજી, લે ભલા મોણા આવ્યું છે.
હે આવી હે
બીવરાવો કોકને. આપણે આપણે જવાનું હોવે મફતજીને ઘરે.
ચોકર
મોડવો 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 મોડવો.
હું મોડ્યું
પાઠ પાઠ.
ખાતર નાખો જવું હે?
લે પાઠ મોડ્યો પાઠ. મોડવો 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 મોડવો.
ઈહન આય ફોન ઉપર ફોન કરી રહ્યા. હા બોલો. હા હા, હાલ જ પહોંચીએ પહોંચીએ, નહીં વાર લાગે. હાલો જ હાલ જ. બેરા ને અમથા ને. હા હા, લેતા આવું લેતા આવું લેતા આવું. હા, સોમાને લેતા આવું, લાલજીને લેતા આવું, બધાને લઈને આવું, બધાને. ચિંતા ના કરશો. સારું સારું. લાલજી તો વાંચી.
હડો હડો.
હા
પેલા આવા રંગાજી આવી ગયા. જો આમ જો.
એ આવો બેહો.
શું બેહો? હેડો હેડો, અમેરમાં જવાનું હે.
હે અરે બેઠ જાય તારું જાણે ગમેણમાં તું ના મન હું ગમેણમાં જાઉં.
અલ્યા મનના ચોક જઈને તું એ તોને તો કશું વાપરતું નહીં એક તો પાછું
મારે તો પેલા હવે ખેતરમાં જવાનું હમણાં ગાય આ મફતજીને ઘેર મોડવો હોય કણ.
કના હંગાત. અરે મોહરમ તાને ના આવવું હોય તો
અરે કોહણો અત્યારે હું લે પેલા કરવા તમારે.
લે હડો હડો, મોડું ના કરશો.
હેડ.
બાબુ ખાટલો ઉભો કર્યો, કૂતરો બે આવે પછી.
અરે મુવા બેસે તું જ કૂતરા જેવો હોય ને.
હા
તમે હાથો વાગતો જવાબ જ હરખો ના આલી ને.
ચી વાતમાં
હા હેડ, નહીં કોઈ કેવું તને.
પાત્ર્યો લે આપવાનું હે.
અલે અલે ઓય પાછું એક તો વાપરતો નહીં તમે.
આટલી ગાળા તો હું દહ ગોદરા હવા દીધા હોય.
યા લોકો હે
તારા ઘરમાં ખાઈ શું બ્લોક વાપરું છે?
રંગાજી, સોમન કીધું તમે? સોમન જગાડે, સોમન જગાડે, જગાડી.
હા ઝઘડી આવો તમે.
સોમય, સોમય, અલે ભલા માણસ બીવરાવો તમે.
હા બોલો.
લે હડો, જવાનું હ.
હેડો.
હેડો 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 હેડો. એમને કેટલા વાગ્યાનું કીધું? ચેટલો ટાઈમ થયો?
હે સોમા,
તમે હેડતા જ નહીં કોઈ.
અલે હેડો ને.
પીધો જ નહીં ને.
વધારે નહીં પીધો, થોડો તો પીધેલો જ છે.
અરે ભલા આદમી શરમ આવી જુઓ, રમે રમ તું આ દાદરીને બેસી જોઈ.
કોઈ તો મેં તો વાત કરેલી છે.
અલે આરે ચમ ગમેણ ગમેણ કરે હે?
અરે તને તો બોલતે નહીં આવતું, તારા બોલવા નહીં.
બસ ગાળો નહીં દેવાય, અબો દાવ નકર કોઈ નહીં.
હા હેડ તો સોનું મોનું હેડો.
એટલે તમે મેલો બખાડો બુડો.
અરે એક તો વાપરતો નહીં, રવડું અવડું લે. હું રામે રામે કોઈ લેલો ગમે ગમે કરે.
અલે જાનો મનના ગમેણમાં જઈ નાખો.
કલ્યાણજી, આપણે દોઢ ને લઈ લીધું બરોબર, ફૂલે ચણા લીધો બરોબર ને.
હા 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 હા
હવે આપણે ગાડીએ જઈએ ને, હવે એ કઈ આ તો હજુ જ આયા નહીં યાર,
હું એમને ટોકર પાડીને જ ઘેરથી ને આવ્યો હું, હજી નહીં આલ્યો. શું કરવાનું તાણ?
એટલે ખબર જ નહીં પડતી યાર મુદતની.
આ મારા હેડા તો નહીં તોય ધચુકા મારતો મારતો હોય કણ આવ્યો, હજી હેર્યા નહીં.
ના યાર,
હાજર ટોટિયા વાળા નહીં, એના ભાજેલો આવી ગયો. લ્યો તાણ, મારું કામ કેવું?
તમે તમે તમારે કોમ હારું હોય આવા લે લે હેડો, મેં દર્શન કરી હેડો ફટાફટ.
લ્યો
અમે દોઢ લઈ લીધો હેડજો.
આ લ્યો.
હજુ પેલા પાંચના ભુવા આવશે, હજુ એમને મારી એન્ટ્રી હાલવા જવાનું હોય.
તમે બધું પતાવી દીધું
તારે અહીંયા તમે આવો ને હોય, મુહૂર્ત થઈ ગયું યાર.
તો ધૂણીએ લે આવતું ને એકલા ને એકલા તાણા
આવો ને તો હવે આબુ જોવે ને.
તો ભરાશ તો જોવી પડે કે નહીં ભલા આદમી?
અરે આમાં હું હા
મા બા
એ તારી ભાભી અમઈ.
હા
દર્શન કરો, દર્શન
દશેરા, અલે દશેરા નહીં ભલા આદમી.
દર્શન કરો એમ કે. હા
અલે જવા દ્યો ને.
એવું
હોવા
ઓય આવતા
મારે ચોલ્લો કરું.
હમણાં તમે પીના બંધ ના નથી પાણી યાર.
મારે
એક જ પીને આવેલો હું.
આવા ચોલા કરાય?
અલે ચોકર રાખવાનું હે.
આજે હા બધું તૈયાર કરી મિલ્યું.
અલે તાપનું મય રાખ્યું
આ બધું અમે બેને તૈયાર કર્યું.
અલે ગોખલામ તો ડુંગળીઓ
હતું.
ના જો ખાઈ યાર.
વવાતી હશે ચોય.
અલે તરબૂચ મિલે હમણાં તમે તો
કાકા આ ચેવું કર્યું મને જોજો.
ના બધું બંધ હા. આપણ ઠંડી રમે ને
આ શીખબર બેનિયાનો બુદ્ધિ જ નહીં. આ જોજો, આ કેવું કર્યું આપણા છોકરાને.
મને લાગે
તાણે
પેલી ગાદી ઓલાઈ દ્યો.
ફુવાજી આવી ગયા હવે મારે. એટલે ફુવાજી આવી ગયા હવે જવું પછી લેવા ગયા.
તો હવે હા તો હાલ લેતા આવો.
ના કે મારે લાગે હાલ જાઉં.
એટલે સોમા બેન પેલા કૂતરાને
પેલી ગાડી આ બદલાવો ને.
અલે કૂતરા આવે હે.
કઈ મગ ગાદી હોય વચ્ચે રાખી.
ના હોય રાખો.
હા
અલે કૂતરાને જો ને ભલા આદમી.
બસ બસ.
ઓય અલે
અરે ટાટકી પડે હે.
આજો નેતા આજો.
પેલા કૂતરો.
જો એ કૂતરાનો અવાજ સાંભળવાનો, અમારો નહીં સંભળાતો.
એ ભલિયા જો
અલ્યા યાર તમારા માટે નહીં, પેલા ભુવાજી આવે હે, તમે ઉભા થજો.
પણ હું ભૂવો જ છું ને.
તમે એ કોક જો એ
શાંતિ રાખ.
બે મિનિટ શાંતિ રાખી યાર.
હા લાલાજી, એ લાલાજી
એટલે હજુ લંગાજી એટલે ફુવાજી આયા હેડો ને યાર.
તો લાયા પેલો હાર ને એવું.
એટલે હેડ
તમને યાર આયો કાકા લઈ કીધું નતું તમને?
તારે નહીં પહેરવાનું યાર.
તાન
એટલે તું કાઢ ને તારે
મીઠા તારે બોલે નહીં લાયા તો
આ તમારો છોકરો રહ્યો ને તમારો જેવો મૂર્ખો જ છે.
લેડો
તાણ
એટલે મને તો પહેરાવો.
ને હજુ
સોમા શાંતિ રાખ.
ભુવાજી ભુવાજી આ ભુવાજી
હું અંગત દાખલો વગરવું પડશે ને.
યાર
તું ની પડે એન્ટરી પુવાની પડે એન્ટરી.
હું તો જો ભલા આદમી.
ઠંડી ગયા હે યાર.
એટલે મૈયે ધૂ આ તો ધૂણતા ધૂણતા આવો હલે ભુવાજી.
હું આજે તો થતા ને થતા આવી ગયા હે.
ભુવાજી ચાલુ રાખ.
અલ્યા એ ઠંડી કેવી પડી હે.
આ તો જબરજસ્ત પની હે.
ભુવાજી શેખ ઘેરથી ધૂણતા ધૂણતા આખો
તુંટા તુંટા નહીં, આ ઠંડી બહુ આવે બુડો.
એવું હો કયો ને, હું તો કહું છે કે કઈ તમારે તો માતા ચાલુ ને ચાલુ.
ના ના
પહેરાવો પહેરાવો પહેરાવો.
બોલો બંફોડી માત કી
જય.
જય.
એટલે ટાઢું પાણી લાવો લે ભુવાજી માટે.
હાલ આઈ યાર. એ
જો ડોશી આવી છે.
બસ બસ બસ.
ડોશી આજે આજુ યાર
હા ખમા
ચલો લેતો અંદર લેતો.
મફતજીની ડોશી એટલે વાત થતી હશે.
ખમા ખમા ખમા.
ફુવાજી નાનો આમ દર્શન કરી લેજો ને.
બોલો હાલો.
હું દર્શન કરી લઉં.
જય ડોશી માં. હા
હા રાગે રાગે.
હું ક્યાં યાર આટલું બીજી યાર.
હલો કરજો. દો હલો.
અડધી રાતે જો અમને તારા દેખાડવાના હો ભુવાજી, એવું ધૂનવાનું હું આપણે
હા હા,
ભુવાજી ગાદી ઉપર બેહારો.
ના અરે સુનશે ને.
પછી બેહવાનું.
હા,
ના ભુવાજી, પહેલા તો તમે હોય ને યાર, પાટના ભુવા નહીં યાર તમે.
તમે યાર અમાર ભાભી બેહારી હ તો પછી પેલા તમે બેહો બેહો બેહો.
બેજો.
બધા હું હે ને
ઓ બુવાજી,
એ મેં નીકળવા આયા યાર તમે યાર.
સન્માન કરીએ બુવાજી.
એમ થા, ઓમનું બે જા, ઓમ ફરી જા.
હા,
આ મૂર્ખાઓને
હા, પેલા ફૂલ
અમને ભૂલી
ખબર પડતી હોય,
ફૂલ લાવે.
જવાતું હશે.
ભુવાજીના હોમે તો ના બેહાય.
મૂર્ખાઓને કઈ ખબર જ પડતી નહીં.
ઓમ બેજો.
કૂવો હવાય ચોય.
અલ્યા
અલ્યા ઓમનું ફરી જા, ઓમને
હું હું થાય મને ઈ નહીં બેહવા દેતા ને એમ જઈને બેસી ગયા. મારે તો બેહવાની
ઓમ બેહો ને, આઈ જો.
આ બાજુ આવી જાઓ, આ બાજુ.
તો ચોકન બેહવાનું
એ
હા, હોમાં આઈ જો, હોમાં.
યાર.
મફતજી, આ તમારો છોકરો જોજો કરે.
આ કાકા નાખવા પડે ફૂલ.
હાલ નહીં, હાલ તું મેલ, હાલ મેલ.
ઓય હોમાં આઈ જો.
પવન આવશે હાલો જ.
તમે બેરા થયા હગું.
રાખો રાખો.
એટલે પેલી કંકુ લાય છોકરા,
એ અમે શું કરવા આયા હી? બે ચાલ્યો આગળ આવી.
કંકુ
ભાડો કાકા લેતા આવું.
બોલે લ્યા છોકરા, શાંતિ રાખ, માતા તા આબાદી.
હાલ જ આવી જા, નિવાર લાગે.
ના ના, શાંતિ રાખ.
તો કાકા મને કરો ચોલો.
ચોલનો હોય છે ડોહા સુપર કર્યો જોજો. ઓ આવી રીતે રમેણો કરતા હશે.
મોજી ચાલ કોણ તો તો કાગળિયો વગાડ ભાઈ હેઠ.
હે માં, ખમા ખમા.
હા,
હે માં,
આજે હા ચડ્યો લાગે હૈયો ને.
અલ્યા અમથા હા નહીં ચડ્યો, એ તો પવન આવ્યો.
હું એ તો તો
હા
ભલે કેવો હા હો ફ
ભાઈ, ઉભા રે, ઉભા રે.
ઓય
હા, વાપરો
એ આવજો.
ભંફોડી માતા આવી ભાઈ.
હા માં, હા
ભલે આઈ.
ખૂબ સારું, ખૂબ મજા.
મજા તો તે જ ચલાવી હે જો મારી વારી જો ખાલી. આજ તો કેટલી લાઈન લાગી સાધનોની આમ ખાલી તું
એક તો હોય ધૂણવા બોલાયા કે પાડીઓ જોવા બોલાયા તમારે?
અરે બંધા ને બે લે, શાંતિ રાખજો.
ખજાનું અહીંયા કુમ દેખ નહીં ને અમને.
હવે ના બોલતો.
ગાળો નહીં દે ને મુદા હેડ્યો કેરમ લાગ પડ્યું રે પડ્યું રે હોય તો
અરે હું જતો નહીં તો
ઓય, આ ઝઘડા
જો
વાસ્તા કરે.
કરવાનું બંધ કરી દેજો તમે. ખૂબ સારું, ખૂબ મજા. તમારી ડોસી હરખના
છોકર મજા. હા,
આ તો લે, આ તો કે હું મારું
આમ હરખના ફૂલોમાં બેહી રહી તમારી ડોસી,
હા માં, હા.
વાત સાચી.
અને મજા મજા ને મજા.
તાન તો માતો જ ના થાય જો
ભલે ભલે માં ભલે.
શું ફૂડો એને તમે કોઈ મજૂરી કરીને તો ફેરું નહીં કર્યું ને?
તાને
કઈ મજૂરી કરી? શું મજૂરી કરી?
આ ડોસી આયા પછી બધું વસાયું હોય
આ ડોશી તો જઈ એટલું છૂટી
હોય
તમારી ડોસી ખૂબ હસી રહી, ખૂબ.
હે ને
તે હવે હવે નવરા
ખાલી જો ખાલી
જો
ઓય
આજે મન લાગે હે ને બે પોટલી પી ના આયા
વગાડવા આવ્યો, વગાડવાનું જ છે ને. જો ભુવાજી કે સોમો ને
હા યાર,
એટલે અમને હાની બાસ આવી જાય. હું આટલો શેટો બેઠો ને
પી પીના પર કંધાઈ જ નહીં યાર.
અરે મફતજી, તમારા ક્યારે શાંતિ રાખો ભલા આદમી.
તાણ બગાડશો નહીં.
પણ યાર પાંચમાં યાર પીને હોય યાર.
તાણે બધા જતા રહ્યા હમણાં.
હોવા
તો બાસ આવે
મફતજી,
હા,
તમારા ભાઈઓ ચમ આમ કરી રહ્યા?
મારા ભાઈઓ બધા એમ કાયમ જેવડા છે ને,
તો એને આ બધા આયા તો હી
મારું હાલ થાય ને એ ગમતું નહીં અમને.
લા કહી દેજો ને કે કાળી રાતે હું એમને તારા દેખાડ્યા આજના.
અલ્યા હું હે
કાલે રાતે તો તારા હોય લે.
રાતે કોઈ
રાત જ જેવો ના હોય તાર
રાતે કોઈ પેલો સૂર્ય ના દેખાય, તાણ વળી તારા
તારે
તો થોડે થોડે દાડે તો કોઈ ના બતાવે તારે.
જ દેખાય.
તાન ઘરદાર દેખાતા છે યાર.
એ ભુવો કે કારી રાતે બતાવો કે
તો કાળી રાતે તો તારા જ હોય ને તારે.
તારી રાતે દેખાય ને તાઈ
તો દેખાય જ છે ને. તો
ચોહી લઈ આવો ભૂ, ચોહી લઈ આડે આડે આયા હો.
તું યાર રમડું ના બોલ.
ખમા ખમા.
ખમા ખમા માં ખમા.
એટલે પણ હું એકલો જ દેખાઉં હો.
અલ્યા બધા ઉપર જઈ રહ્યા આમ તો તને તો બોલતે જ આવડતું નહીં.
વાગે પણ
કોને શીખાય બેરાન કને કીધું?
એ કેળાના
એ
ફોન આવી જજો હેડજો.
લેવડો મારે,
હા તો ભોજ વાની કોણ બેઠો?
લેવડો હું બેસતો એટલે મારે બીજે રમેણમાં જવાનું હોય.
ભુવાજી બેહો, ઓય બેહો
હું પાછામાં તો બહુ મજા હોય
જય માતા, જય માં.
બધા જોવામેલા ભુવા નહીં.
ભુવાજી.
એને બહુ મજા હોય.
આમાં હાર તમારે શું કરવો અહીંયા? લાવો, આ પાટમાં બેઠા એમને પહેરાઈ તાણ પહેરી થોડું કોઈ એમને બેહી રહેવાનું હોય.
એ
શું કેવું?
ના ના બરોબર.
ના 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 ના, એવું કોઈ નહીં આપણે.
તાણ
આ ફૂલ
તું આખો જા, કોનમાં ના વગાડે
એટલે ઓને કોક કયો ને એટલે ભૂવો તો હોય છે,
એટલે તુંતા તુંતા બાજે આ તો.
અરે ભલે એવું ના હોય, ભુવા તો આકુટા કરે.
તો આ તો ધક્કા મારે.
એક તો આ પોપટીયો તો બધા ગાળો જ દેતો હોય હે.
આયમાં આય.
જો ભાઈ,
એ એ એ એ
અરે મારું નામ ના લઈને કહી દે વચ્ચે,
બાકી યાર હોય યાર, મારો અવસર ભીડાવાનું યાર.
ગાળો નહીં દેવાય ને તાણે. જે નહીં દે.
હું એનું નામ લઉં?
જો ભાઈ,
ઓય મારો અવસર ભીડા યાર.
એનો નહીં વાપરતો, હું તો વાપરું.
એ મફતજી,
મને કે ગાળો દે મને હોમો પાવ.
એ રંગાજી, વાપરો, ખમાર મજા કરવાની હે તો સોના મોના બોલ્યા વગર બેસી રહેજો.
હા હા ખબર મજા જ.
હવે સાચી છે, સાચું માં
સાચું ખોટું?
એ
સાચું
સાચું સાચું.
વગાડ લે, વગાડ ઝઘડિયા.
મહિના લઈએ લે. આ ફૂલ મોઘું હ, ઘેર લઈ જવું હ.
બરોબર.
હા માં હા
ભાઈ ભાઈ
યાર. કોને ને તમને
એ શાંતિ રાખ,
પંચને ખમા ભાઈ.
હા હા.
ડોશી બધું હારું ભારી, લીલી વાડી ભારી રહી ભાઈ.
દુનિયા બધી જોને
હમ
લીલી મારી હદ ને મારે
તમે જે કર્યું એ, જે વેચ્યું એ, પણ ડોશી બધું હારું હારું ભારે.
વાત સાચી.
શીરો બનાવી ખાઓ તમે હો.
એને એને ભુવાજી સા તો સુધી બધું સારું જ ભારશે.
લે હડો, હવે અમે રજા લઈએ ભાઈ હો. આવજો, ખમા પંચને હડો.
નાનો ફોન દેજો.
પેલો.
અરે યાર
હા કાકા જજો આવજો.
લ્યો લ્યો લ્યો.
કાલે હમણાં યાર હું હાથું કહું તને અંબી હાલે છે.
હા હા હા, પણ બીજા ભુવા બે એમને પેરાવા થાય.
એટલે યાર તું જાય યાર, હું અહીં હું મારી અંબી હાલ છે.
એ એ શોભા, ભુવા
આ શું કરવા લાયા હ?
એટલે કોણમાં વગેરે લા યાર હોય
ધૂણી રે ને
તારે તો ધૂણવા માટે તો વગાડવા જ લાયા હ.
એટલે એમ નહીં લે, પણ ભુવા ધૂણી રે પછી નહીં વગાડવાનું.
તાની યાર.
ના ચોળો વગાડવાનું.
ભુવા ધૂણતા હોય તાણે વગાડવાનું.
અને યાર મારે કોણમાં વગાડે યાર.
એ આ ભાઈ દારૂ પીને આયા. હા, આ ભાઈ દારૂ પીને આયા, નવરું મેકાય હમણાં જોડે દારૂ.
હા, એ લે હોય યાર, સોમો થોડુંક લે.
તે એ તો હે ને, એ એમને તો જુઓ હ.
જા જા તું લઈને આવી યાર, જા ઉપર હોય યાર.
એટલે એવું ના, એટલે જો,
આ પડી રહ્યું લ્યો તમારું, હું આ હેડ્યો.
લ્યો કાકા, તો લ્યો.
એટલે મફતજી તમને બોલતા જ આવડતું નહીં.
એટલે તાની યાર આવું યાર થોડું ચાલી યાર, દારૂ પી પીને યાર પાટમાં ના આવે યાર.
આ ભાઈ રીહોણા લ્યો.
એટલે પણ હવે આવું ભયાન ફૂટો ના કહેવાય, રિહાઈ યાર.
ના ની હાય તો અરે તું બેવડું હોય યાર,
પછી નાક કરવા જવાનું નહીં.
હું અમને હે ને
બેવડું હોય.
એટલે બેવડું હોય પણ આપણો ભય ગણાય.
ઓછી હે થોડી.
આ એ પોટલી મોની જાહે તો હવારે, એ તો હવારે મારા જ જોડે આવશે વીસ રૂપિયા લેવા.
કરો છે અમારા ઘરે તો રિહાણો. હા તાણ હા,
હા તો મનાવજો તાને, અમાર તો હું લેવા દેવા, તમારે ઘરે રહી ગયો. હા લ્યો તાને.
એ તો વીસ રૂપિયા હવારે લે હું આવશે.
એ ભલા કાકા, લ્યો મંજીરા વગાડો તમે.
આમ થા તોડવા બે,
એટલે આ મંજીરામાં
હે
તોડવા બે.
વગાડો.
અરે ધૂળ ખાના તું બેગ જાય તારું.
સોમલા કઈ દે લ્યા ઓને તો કઈ એક
મને જ કે કે કરવાનું.
અરે વાના હમણાં
થપ્પો ને બધા દોત પાડ દે.
અલ્યા એ
હું દેખાવું, હું દેખાવું.
એ એ એ
આ તારાનો હમણાં
લે
અલ્યા યાર તમે
ગમેણમાં જાને ધૂળમાં જાને.
કાકા બાગ્યા.
અલ્યા એ
હું જતો તમે યાર મારો અવસર ભેલામાં આવ્યા હું યાર.
અલે તમને, અલે પણ હું એને શું કીધું તું? એ રહ્યો.
યાર મારો હોય લાખ રૂપિયાનો અવસર ભેલાવાનું યાર.
આ તો બેરો હ.
હા હા હા, હેડો, તમારું મન રાખીને હું નહીં બોલું.
હા બેરા ના વાદે રવા દો.
બેજો બેજો બેજો.
તાને આ મફતજીના હું તો એમને તો હવારે એમની ધૂળ કાઢી નાખવાની છે.
નાને હું યાર. અરે પૈસા તમે બેહો નહીં યાર, મારો અવસર ભેલાવાનું યાર.
બેહો મહેમાન બેહો.
બેહો તમે બેસી જઈએ યાર,
આ તો મફતજીના ઘેર રમે નતું તો મારા ઘેર હોય તો આડા વાનો ના મારો.
મને ધૂળ ધૂળ કરે હ.
મારો અવસર બગાડવો જ ગયો તમે તાર.
અરે ભલા આદમી વાસીદાર નો ઉપર પેલી દેવા દા એટલે.
પછી યાર હું હમણાં છોડી મેલે હમણાં કોઈને હગી નહીં થાય આવી.
બેહો બેહો, આપણે વાની તો હવારે ધૂળ કાઢી નાખ.
એટલે
હા હા,
આ
બે ને લે ધુરવાની ને હમણાં થપડાયો બોલતા નહીં એટલે ભાઈ
હવા નહીં ના કાપા કાઢી નાખીએ.
તમારે ઘેર અવસર હોય એટલે અમે આવું કરીએ યાર.
કોઈ નહીં, બેસે તું.
તમારો અવસર જોઈને જ કોઈ કહેતા નહીં.
લે તો તમે બેસજો ધુરવા.
તાણ
આ આ તો મારે વગાડ્યું હે.
ભલા કાકા, તમે મંજીરા વગાડો.
ને બેસી આ તો મારે વગાડવું યાર, મેં લીધું
હા વગાડો વગાડો વગાડો.
લ્યો, આ આવતા પેલા જો અમની પાઘડીઓ ખુલવા માંડી, શું કરવાનું?
ના વગાડે
લ્યો
અલે આ તો
બેહો ને વાર્તા તમે આવો ને.
આ લે, બે લે. આ આવડતા હોય.
હા હા
લ્યો રંગા કાકા.
લ્યો લ્યો લ્યો
ચાદર આલો ભુવાજી. લ્યો એ લ્યો બે બે
હે અરે કોણ નહીં
લ્યો, આ લાવો આમાં.
મારા ઉઠે તે દા તો ખવડાયા હતા ખાવાના મેઠા લાગતા.
લ્યો.
કરવું ઝેર જેવું હો, હું હો આવું.
પૂછો ખુલે આવ્યો.
આ કરવું ઝેર જેવું ચોહી લઈને આવ્યો આવું. હું ના ખવડાવે.
એટલે તમે બંધ કરો ને માથા તાબા દ્યો.
પણ ખાતા પેલા દાડા આટલા બધા ઘઉં ખાઈ ગયા હતા.
માતા બધું વગાડવાનું હોય યાર.
હા વગાડો હળો. લે થોડ
અલે વગાડો તો ખરા.
વગાડો છે તને તો વાપરાયો અમે, તું તો બેરો હે.
તું તો વરાક તને એવા સારા પાલું ને વરાક તું.
હા આ તો બધું વગાડવું ક્યાંય અભરાતું નહીં હોય યાર.
હા
બેરો હોય તો વગાડવું અભરાતું.
અલ્યા પણ એ તો બેરો, તમે બેરા હો, એને તો ખબર હે મિલ્યું દાખલું હેઠું.
એટલે વગાડવું તારે
હા હા હા, આઈ આઈ આઈ.
એ તો હું બેરો હોય, કોઈ માતા તો બેરી ના હોય ને યાર.
એ તો બધું એક જ હોય. પકડ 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 જાય.
એ એ એ બેહરી માતા આવે યાર એવી
અલે હું માતા આવડે ફોડું ફૂટી જાય પાછો પડશે તો.
એટલે કાકા બધા ફૂલે ધોઈ નાખે.
અલે આ ટાટિયા પાડ્યો ચેડી. હે
માતા તને નહીં દેખાતું હોય.
શાંતિ રાખ.
ચો જેલે બધા? અલે બોલો તો ખરા.
બસ બસ, આઈ ગયું આઈ ગયું. ધૂણી લીધું ધૂણી લીધું.
હે અલે તુર ખાના તું.
હા હા
ઉભો કરો ને કે માતાજીની સોગંદ હાલ બૈડો ફાટી જાય મારે હું.
એટલે ભુવાજી માપે.
મેં તો ભુવન આમંત્રણ લાવ્યો થારું તું યાર.
હે હે ખૂબ ખમા કહો વાપરો. હે ભાઈ પંચવાળા ચો જેલે?
હા બોલો ભુવાજી બોલો.
ચો જેલે?
બેસી નહીં હોય તું યાર.
બધા મોહણીયમ ગયા, મોહણીયમ.
આશીર્વાદ આલન. અલે મોહનથાળ અત્યાર ના હોય, રમેનમાં હોય, લાડવા હોય.
એટલે યાર તમે શું યાર હવે ના બાજુ યાર.
ઓય વગાડો વગાડો.
અને પણ એ નહીં વાપરતો, આપણે નહીં વાપરતા. એને એકલા બોલવા દો, આપણે કોઈ બોલશે જ નહીં, એકલા બોલવા દો.
એ છોકરા હું એ
હે ભાઈ,
ઘેર જ લઈ જવું હો.
અરે તમારી ડોશી બેઠી બેઠી નાચી રહી યાર, નાચી છો ચેરે પોરે કૂદી રહી હે આજે.
એમ છે ને માં
વાપરો કે નહીં વાપરતે?
હોય હોય.
ચોકન કુદે હ.
અલે તો આવ્યો.
અલ્યા જો કૂદતી હોય કૂદતી હોય, પણ તમે રજા આલો માતાજી.
અરે ગાળો ના દે મને હો.
જો આમ સોમા
વગાડ લે વગાડ. એ
અરે અરે આ તો બાકા શું લે.
ગાળો દીધી ના ના ગયો. લે એ એ એ
અરે
પાછા
એ રંગાજી, અલ્યા યાર
એ આવી રીતે
એટલે
આવું ના હોય.
રમે ના હોય યાર.
માતા જતી રહી.
એ એ
એ ભુવાજી, એ ભુવાજી, ઓ બાપા મારી નાખ્યો.
અરે
અરે હા લે, હા હા હા, એટલે હા હજુ હા.
ઓ બાપા,
અરે એ મને તો છોડી દે.
આ માતાજી ધૂણા લ્યા, આ નાટક નહીં કરતું લ્યા, આ ભૂ આટલું બધું કૂદે લ્યા.
અરે એ એ અરે હા
પણ મહેમાન રહેવા દો, મહેમાન રહેવા દો, રહેવા દો.
અરે યાર તમે યાર હું વાત બે હું યાર
ઓય આમાં અમને સાઈડમાં બેહાડ દો.
મારે યાર આ દોઢ લાખ નો અવસર તમે
ઉભા રે ઉભા રે ઉભા રહ્યો.
અરે ઓ બાપા ટૂંપો આયો.
ભેળાવા આયા હોય યાર.
હું મરી જતો મોહણીયમ છું.
મને આ લઈ લેવા દે.
એટલે મને યાર એટલા
તાને
એ મહેમાન તમે હવે બેહી દો.
બે હજાર છો લઈને આપવાના આવતું તો યાર.
એને હવે ગાદી ના બેસું લે.
એ તમે ભલા થઈને ઓય આવતા રહેજો.
તમે યાર બે હજાર છો લઈને આપવાના આવતું યાર લઈ લઈ ઘરે આવું યાર.
તમે બધા આમંત્રણ આવી રહ્યા હતા, અમે લઈને આવ્યા.
મહેમાન હોય બેહો શાંતિ હો.
મેં આમંત્રણ નહીં આવ્યું યાર.
આ રમણ ભમણ કેવું કરાયું અને
મેં નતું કીધું એ તો મને યાર.
એ
ખબર તો આ જિંદગીનો બેરો હાર્યો.
અચ્છા મને કોક જ કાઢો ને અહીં.
આવું તો ના હોય રમેણમાં, આવું હતું હશે યાર તાને.
ના હોય ને યાર, તમે અમારે દોઢ લાખ નો અવસર ભેળામાં બેઠા હોય
આ તમારા
સારું.
યાર.
ભાઈઓ હો કે તમારા દુશ્મન હે બધા?
અને ઈ એ બસ ભુવાજી, હવે માથાકૂટ ના કરશો. આ તમારો અવસર હોય ને એટલે
તમે આ બાજુ રહ્યો.
મેં ભાઈ તું વગાડી યાર.
ભલિયાનું વાનું નામ નહીં લેતા, બરોબર ભલજી?
બરાબર.
હે હે, આ નવો ભોજ અહીં આવ્યો.
તમારો છોકરો કેમનો ભૂ?
વધી તમે સાપી હોય ને.
તમને ખબર તમારો છોકરો
અલ્યા ભલા આદમી, તમારો છોકરો તમારા છોકરા
એટલે એ ઉતરી યાર.
અલ્યા
એટલે હા કાકા, હું કયો હો?
ચોકડ માતા આવે છે.
ઉઠ ઊભું થાવ આમ. ઓ તારે ના બે યાર.
એટલે માં ધૂણું હો.
અરે ના તું ના હેડ હેડ હું ઊભું થા, પેલે બેસો.
ભલજી તમે બે જજો.
તને તો કેમ પવન આવે હે?
મને આવે હ.
તું નહીં ના આવ્યો તો ગાદી ગાદી એ પેલી એ થઈ ગઈ હશે બુડા તાને.
એમને ના બે યાર. એ ભલજી તમને શું આવે યાર?
અલે આવો ધીમા દે, તમારે પેરામણી કરવી પડે.
ના યાર, મારે એવું ક્યાં હે?
લ્યો
હે
હા હે,
પહેરાવો મને હાર પહેરાવો.
પેલા મને કેમ નહીં યાર?
હું એ બધાને પહેરાયા, મન તો પહેરાવો.
પહેરાઈ ગયું લ્યા.
આ આ ચાદર નહીં ચાલે. આ ચાદર નહીં યાર.
ખમા ખમા.
હે.
અલ્યા ટૂંપો આવ્યો.
અલ્યા તોય નહીં આવે, બે હાલે યાર.
ટૂંપો નહીં આવ્યો, ટૂંપો નહીં આવ્યો.
વાહ ચુવાડ, વાહ ચુવાડ, વાહ ચુવાડ.